અસલામુ અલૈકુમ. કેમ છો બધા બાળકો? બધાને ગુડ મોર્નિંગ. આપણી શાળાનું નામ સુરૈયાબેન યુસુફભાઈ ઝવેરી બાલવાડી. બાળમિત્રો, આપણું ધોરણ છે જુનિયર કેજી, વિષય ગુજરાતી અને વિષયાંકમાં બાળકો આજે આપણે મૂળાક્ષર ક થી ય સુધીનું પુનરાવર્તન કરીશું. બાળકો, આગળ આપણે જે શીખી ગયા તેનું જ પુનરાવર્તન કરવાનું છે. તો સૌપ્રથમ બાળકો, આપણી શાળામાંથી આપેલ ગુજરાતીની ચોપડીમાં પાના નંબર 54 ઉપર મૂળાક્ષરો જોઈને લખોનું લેખન કાર્ય કરવાનું છે. તો સૌપ્રથમ બાળકો, અણફેનનું અણ આપેલું છે. હવે તેની બાજુના બંને ખાલી ખાનામાં અણફેનનું અણ જોઈને લખવાનું છે. બાળકો, તમે પણ મારી સાથે લખતા જાઓ અને બોલતા જાઓ. અણ ફેનનો અણ, ત તલવારનો ત, થ થડનો થ, દ દડાનો દ, ધ ધજાનો ધ, ન નગારાનો ન, પ પતંગનો પ, ફ ફટાકડાનો ફ, બ બકરીનો બ, ભ ભમરડાનો ભ, મ મરચાનો મ, ય યતિનો ય. હવે બાળકો, પાના નંબર 55 ઉપર મૂળાક્ષર શોધી તેની ફરતે ગોળ કરવાનું છે. બાળકો, બોક્સમાં મૂળાક્ષર આપેલા છે. હવે તેની સામેની લાઇનમાં મૂળાક્ષરો શોધી તેની ફરતે ગોળ કરવાનું છે. તો બાળકો, તમે પણ મારી સાથે ગોળ કરતા જાઓ. આ શું લખેલું છે બાળકો? ત તલવારનો ત. હવે તેની સામેની લાઇનમાં ત તલવારનો ત શોધી તેની ફરતે ગોળ કરો. આ રહ્યું બાળકો, ત તલવારનો ત, તેની ફરતે ગોળ કરો. ત તલવારનો ત, ન નગારાનો ન, ભ ભમરડાનો ભ, થ થડનો થ, પ પતંગનો પ, મ મરચાનો મ, દ દડાનો દ, ફ ફટાકડાનો ફ, અણ ફેનનો અણ, ધ ધજાનો ધ, બ બકરીનો બ, ય યતિનો ય. હવે ત્યારબાદ બાળકો, પાના નંબર 56 ઉપર ચિત્રને અનુરૂપ મૂળાક્ષર સાથે જોડો. આ લાઇનમાં ચિત્ર આપેલા છે અને આ લાઇનમાં મૂળાક્ષરો આપેલા છે. તો બાળકો, આપણે ચિત્રને અનુરૂપ મૂળાક્ષર સાથે જોડવાનું છે. સૌપ્રથમ શું આપેલું છે બાળકો? ફટાકડાનું ચિત્ર. તો બાળકો, ફ ફટાકડાનો ફ કાં છે? આ રહ્યું બાળકો. એવી રીતે ચિત્રને અનુરૂપ આપણે મૂળાક્ષર સાથે જોડીશું. તમે પણ મારી સાથે જોડતા જાઓ. ફ ફટાકડાનો ફ, ત્યારબાદ બાળકો થ થડનો થ, બ બકરીનો બ, ધ ધજાનો ધ, અણ ફેણનો અણ, જ જમરૂખનો જ, પ પતંગનો પ, ન નગારાનો ન, મ મરચાનો મ, ભ ભમરડાનો ભ, ત તલવારનો ત અને દ દડાનો દ. સરસ બાળકો. હવે ત્યારબાદ બાળકો, પાના નંબર 57 ઉપર આપણે સરખા મૂળાક્ષર સાથે જોડીશું. આ લાઇનમાં પણ મૂળાક્ષરો આપેલા છે અને તેની સામેની લાઇનમાં પણ મૂળાક્ષરો આપેલા છે, પણ બાળકો, આપણે સરખા મૂળાક્ષરો જોડવાના છે. સૌપ્રથમ બાળકો, શું આપેલું છે? બ બકરીનો બ. હવે તેની સામેની લાઇનમાં બ બકરીનો બ શોધી તેની સાથે જોડવાનું છે. આ રહ્યું બાળકો, બ બકરીનો બ. તો આ બ બકરીનો બ અને આ બ બકરીનો બ સાથે જોડી દો. બ બકરીનો બ. ત્યારબાદ બાળકો, ય યતિનો ય, અણ ફેનનો અણ, થ થડનો થ, ફ ફટાકડાનો ફ, The ધજાનો the, મ મરચાનો મ, દ દડાનો દ, ત તલવારનો ત, ન નગારાનો ન, પ પતંગનો પ અને ભ ભમરડાનો ભ. આમ સરખા મૂળાક્ષર સાથે જોડી દો. હવે બાળકો, ત્યારબાદ પાના નંબર 58 ઉપર ખાલી જગ્યા પૂરોનું લેખન કાર્ય કરીશું. બાળકો, પાના નંબર 58 ઉપર તમારી ચોપડીમાં અણ ફેનનું અણ આપેલું છે, ત્યારબાદ એક ખાલી ખાના છે અને ત્યારબાદ થ થડનો થ આપેલું છે. તો બાળકો, આ ખાલી જગ્યા આપણે પૂરવાની છે. તો અણ ફેનનું અણ પછી શું આવશે બાળકો? ત તલવારનો ત. સરસ. હવે ત તલવારનો ત પછી થ થરનો થ આપેલું છે. હવે થ થરનો થ પછી શું આવશે? દ દડાનો દ. તમે પણ મારી સાથે લખતા જાઓ બાળકો. દ દડાનો દ પછી શું લખેલું છે? The ધજાનો the. હવે the ધજાનો the અને પ પતંગનો પ વચ્ચે શું આવશે બાળકો? ન નગારાનો ન. સરસ. હવે પ પતંગનો પ પછી શું આવશે બાળકો? ફ ફટાકડાનો ફ. ફ ફટાકડાનો ફ પછી શું આવશે? બ બકરીનો બ. હવે બ બકરીનો બ પછી શું આવશે બાળકો? ભ ભમરડાનો ભ. બાળકો, તમે પણ મારી સાથે લખતા જાઓ અને બોલતા જાઓ. ભ ભમરડાનો ભ પછી શું આવશે? મ મરચાનો મ. સરસ. આવી રીતે પાના નંબર 58 ઉપર તમારે બધી ખાલી જગ્યા પૂરવાની છે. બાળકો, બોલતા જાઓ અને લખતા જાઓ. The ધજાનો the પછી ન નગારાનો ન, પ પતંગનો પ પછી ફ ફટાકડાનો ફ, બ બકરીનો બ પછી ભ ભમરડાનો ભ, ભ ભમરડાનો ભ પછી મ મરચાંનો મ. આમ બાળકો, આખા પાનાની ખાલી જગ્યા તમારે પૂરવાની છે. આટલું લેખન કાર્ય પૂર્ણ કરજો બાળકો. અલ્લાહ હાફિઝ બાળકો, બાય બાય. આપણે ફરી મળીશું.